નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. ડોળાયેલા મન. મુક્ત બનેલી કંચનને સમાજ પીડિત બહેનોને ઉદ્ધારક અને પ્રેરણામૂર્તિ બનાવવા, વીરાંગના બનાવવા માટે ભાસ્કર ગુજરાતનો પ્રવાસ કરાવતો હતો. ઠેક ઠેકાણે ભાષણો અપાવતો હતો. સમારંભો વડે સ્વાગત ગોઠવાતો હતો. ભાસ્કર અને કંચન જ્યાં જ્યાં ગયા ત્યાં ત્યાં ઉગતા જુવાનો અને કવિતા કરતા કિશોરો એમની ફરતે વીંટળાતા રહ્યા. પ્રત્યેક શહેરમાં યુવાનોના સમૂહ પૈકી 5-15 તો એવા હોય જ છે કે જેઓ ઘરની માતાઓ, ભાભીઓ ને બહેનોમાંથી જીવનની અદ્ભુતતાનો સ્પર્શ મેળવી શકતા નથી. 80 વર્ષના બેવડ વળી ગયેલા બરડા પર સાઠીઓની તોતિંગો ભારો ઉપાડી બજારમાં તેના વેચાણની અચોક્કસ મુદત સુધી રાહ જોઈ ઊભેલી ડોશીના પુરુષાર્થમાંથી તે યુવકોને રોમાંચક તત્વ જડતું નથી. મરકીએ કેવળ દવાના અભાવે કડીઓ કરી લીધેલા જુવાન ધણીને હાથે સ્મશાને દેન પાડી પાછળ રહેલા 5 બાળકોની જીવાદોરી બનનારી 30 વર્ષનો અણીશુદ્ધ રંડાપો ખેંચનારી ગ્રામ્ય બ્રાહ્મણીના માથાના મુંડનમાંથી આ યુવકોને અલૌકિક વીરત્વની આસમાની સાંપડતી નથી. એવા 5-10 કે 15-20 યુવાન કિશોરો પોતપોતાની કવિતા પોથી, ઓટોગ્રાફ પોથી અને કેમેરાઓની ડાબીઓ લઈ પ્રત્યેક ગામે આ વીરાંગના કંચનનો વિદ્યુતમય સહવાસ મેળવવા હાજર રહ્યા. તેમણે સભા સંમેલનો ગોઠવ્યા. તેમણે કંચનના અંબોડા માટેની વેણી કે ચોટલા માટેનો ફૂમકો મેળવી આવવા શહેરોના સર્વ ચોટ પગ તળે ખૂંદ્યા. તેમણે દોડી દોડીને કંચનની તબિયત દરેક વાતે ઉઠાવી. કંચન તેમના પર ખીજાતી ત્યારે તેમણે આત્મવિસર્જનની ઉણપ કલ્પી હતી. કંચન ખુશાલીમાં આવી જઈ તેમની પીઠ પર ધબ્બો લગાવતી ત્યારે તેઓ વડભાગીપણું અનુભવતા. કંચન કોઈ પહાડ ચડવા કે ઝરણાને ટપી જવા તેમનો ટેકો લેતી તો તેઓ સાફલ્યના શિખર સર થયા સમજતા. તેઓ આ ક્રાંતિકારી નારીને પોતાને ઘેર તેડી જતા ત્યારે એને મહેમાન ગણીને ચા નાસ્તાની જહેમત ઉઠાવનારી અભણ ગૃહનારીઓ પ્રત્યે કંચન તમે લોકો એવું વારંવાર સંબોધન કરી ભાતભાતની ક્રાંતિકારી સલાહો આપવા માંડી જતી.
કોઈ કોઈ ઘેરે એને ઘરના બૈરાં જોડે બેસવું પડતું તો એ થોડી જ વાર બેસી પાછી પુરુષોની બેઠકમાં ચાલી જતી ને કચવાતા સ્વરે બોલી ઊઠી, એ લોકોની પાસે બેસીને તો કંટાળી જવાય છે. એ લોકો તો સાદી વાતોમાં પણ પૂછપૂછ કરે છે. એ લોકો કદી સમજવાના જ નથી ને? એ લોકો સાથે વાત જ શા વિષયની કરવી? આમ પરિભ્રમણ ચાલવા લાગ્યું, પણ એ લાંબા પરિભ્રમણમાં ભાસ્કરને ન રૂચે તેવી કેટલીક વાતો પણ બનતી ગઈ. ભાસ્કર વિસ્મય પામતો હતો કે કંચન આવા નવા નવા મળી જતા જુવાનોના કિશોરો જોડે વધુને વધુ આનંદ કેમ અનુભવતી હતી? ભાસ્કરને આગળ અથવા પાછળ અન્ય લોકો સાથે વાતો કરતો રાખી પોતે આ જુવાનો કિશોરો જોડે કેમ ચાલી જતી હતી? એટલું જ નહીં પણ ભાસ્કરને એમ જરીક જઈ આવીએ એટલું જ ફક્ત કહીને અથવા કશું જ કહ્યા વગર છાનીમાની કંચન આ સ્થાનિક જુવાનો જોડે ફરવા જોવા કેમ નીકળી પડતી હતી? પોતાનાથી દૂર બેસતા યુવકોને ખુરશી સહિત પોતાની નજીક ખેંચી કેમ બેસાડતી હતી? પોતે જે સોફા પર બેઠી હોય તે પર પોતાની બાજુમાં આ યુવકોને ખેંચી લેતી અથવા એ લોકો જે હિંડોળે બેઠા હોય તેની બાજુમાં જઈ પૂર્ણ બેપરવાઈથી કેમ બેસી જતી? આવે આવે તમામ પ્રસંગે ભાસ્કરને ઝંખવાણા પડી જઈ જુદા બેસવું પડતું. પ્રથમ પ્રથમ તો ભાસ્કરે તકેદારી અને ચાલાકી રાખી રાખી આવા કંડણા દેખાવો થતા અટકાવવાનો પ્રયત્ન કર્યો. પોતે ચોક્કસ અનુમાન બાંધીને કંચનનો આવો વર્તપ રોકવા લાગ્યો, પણ પછી તો વાત પોતાના કાબુ બહાર ચાલી જતી જોઈ પોતે મોંએ ચડી સલાહ સૂચનો દેવા લાગ્યો. એના જવાબમાં કંચન ફક્ત એટલું જ પૂછતી કે પણ એમાં શું થઈ ગયું? આમાં શો વાંધો છે? ભાસ્કર ફક્ત એટલો જ ખુલાસો કરી શકતો કે તું એમાં શું સમજે એથી અસર ખરાબ થાય, જુવાનોના મનમાં નબળા પડે, પણ મને તો એ સાવ સ્વાભાવિક લાગે છે. તારી વાત જુદી છે, હું તો બીજાઓની વાત કરું છું. થોડા દિવસ ગયા બાદ તારી વાત જુદી છે. એ વાક્ય પર છોકો લાગી ગયો ને ભાસ્કરે સૂચક તેમજ ગર્ભિત શૈલીઓ કહેવા માંડ્યું. માનસિક અધોગતિ ક્યારે થાય તે કોણ કહી શકે છે? પણ તમે જ કહેતા હતા કે એવા લાગણીવેળા વળી શા? તે તો હું મારા સંબંધમાં કહેતો હતો. બધા કાંઈ એટલા મનોગ્રહવાળા હોતા નથી. અને આ ડહોળાયેલા વાતાવરણનું એક પરિણામ એ આવ્યું કે ભાસ્કર અને કંચનને વીરનારી, ક્રાંતિકારી, બહાદુર ઇત્યાદિ જે બિરુદો વડે જાહેરાતમાં બિરદાવતો હતો તે કરવાનું તેણે બંધ પાડ્યું ને પ્રવાસમાં બેઉ વચ્ચે ઠંડાશ જન્મતી ગઈ. બીજાઓને મોંએ ભાસ્કર કંચનના સંસ્કારોની ખામીઓ પણ કથતો થયો. એક દિવસ એક ગામે કંચન એને ઊંઘતો મૂકી ચાણોદ કરનાળીના રેવાઘાટ પર રાત્રિની ચાંદનીમાં લટાર ખેલવા અન્ય નારીપૂજક યુવકો સાથે નીકળી પડેલી. પાછળથી ભાસ્કર જાગી ગયેલો. કંચન પાછી આવી ત્યારે એણે પોતાનો ઊંડો કચવાટ જાહેર કર્યો ને એણે સાફ શબ્દોમાં સંભળાવી દીધું કે આવું વર્તન મારાથી નહીં સાખી શકાય. તું તો હદ બહાર સ્વતંત્રતા લેવા લાગી છે. થોડીવાર કંચન સ્તબ્ધ બની ઊભી. એ ખાસ્સી આણી પડી ગઈ. સ્વતંત્રતા લેવી એટલે શું? હદ બહાર એટલે શું? આવું નહીં સાખી લવાય એટલે શું? ત્યારે પોતે સ્વતંત્ર છે ને? ભાસ્કર પોતાની સ્વતંત્ર ભાવનો પૂજક છે એ શું ભ્રમણા હતી? આમ હોય તો પછી મારે તને તારા કાકા પાસે જંગબાર મોકલી દેવી પડશે. ભાસ્કરના ભોવા આ બોલતી વખતે ભયંકર રીતે એની આંખોનો આકાર ફેરવી રહ્યા હતા. આવી આંખો અગાઉ ક્યારે થઈ હતી? ક્યારે જોઈ હતી? કંચન યાદ કરવા લાગી. બે જ પલમાં એને યાદ આવ્યું. પોતાના પતિ વીરસુતને માર મારતી વેળા બસ આવી જ આંખો ભાસ્કરે ધારણ કરી હતી. યાદ આવતા વેતે એ ધાક ખાઈ ગઈ. એનાથી ભાસ્કરની આંખો સામે ન જોઈ શકાયું. એ બીજી બાજુ જોઈ ગઈ. Thanks for watching. Please subscribe my channel. Thank you.